નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દાહોદ ખાતે આવી પહોંચતા નગરજનો અને મહાનુભાવો દ્વારા વાજતે ગાજતે કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં તારીખ પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસની સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓની જાણકારી છેવાડાના માનવી સુધી પહોંચાડીને પાત્રતા ધરાવતા દરેક લાભાર્થીઓને લાભ આપવાનો છે. સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર ઘર સુધી પહોંચાડવા માટે દાહોદ જિલ્લામાં વિકાસ યાત્રાના રથો ગામે ગામ ભ્રમણ કરી રહ્યા છે. આ રથના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાકીય લાભોથી ઘર આંગણે જ લાભાન્વિત કરાઈ રહ્યા છે. દાહોદમાં સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભો પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઘર આંગણે જ મળી રહે તેવા હેતુસર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ગેરંટી રૂપી રથ આવી પહોંચ્યો છે. આ તકે સાંસદ જસવંતસિંહ ભાભોરે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશેની જાણકારી આપી નગરજનોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ નગરજનોને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભોથી વાકેફ કરાવતા જણાવ્યું હતું કે આપણા સમાજ અને ગામના લોકોને વિવિધ યોજનાઓના લાભો મળી રહે અને નગરજનોનો વિકાસ થાય તે માટે તમામ નગરજનોને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત દેશને વિકસિત ભારત બનાવવાના કાર્યમાં સહભાગી થાય એ હેતુથી આ રથયાત્રા આપણા ઘર આંગણે આવી છે, જેનો સૌ કોઈ લાભ લેવો જોઈએ. આ પ્રસંગે સર્વે ઉપસ્થિતોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ કરેલો સંદેશો સાંભળીને ભારતની વિકાસ યાત્રાને પ્રદર્શિત કરતી પ્રદર્શન ફિલ્મ નિહાળી હતી અને કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવો તથા સૌ લોકોએ વિકસિત ભારત માટેના શપથ લઈને દેશના વિકાસમાં વધુને વધુ પોતાનું યોગદાન આપવા સંકલ્પબદ્ધ થયા હતા. નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં દાહોદ નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન, નગરપાલિકાના કાઉન્સિલરો સહિત અધિકારીઓ, મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naziya Pathan, Sindhuuday news.
Svanidhi योजना का, तो हमने उसमें फॉर्म भरा। फॉर्म भरने के बाद में मुझे दस हज़ार की लोन मिली। दस हज़ार की लोन मैं नियमित रूप से भरी। उसके बाद मुझे बीस की लोन मिली। बीस की लोन मैंने टाइम टू टाइम कंप्लीट करी। उसके बाद आज मुझे पचास की लोन मिली है। लोन मिलने के पाँच हफ्ते में मैं कंप्लीट कर चुकी हूँ। सरकार द्वारा जो छोटे व्यापारियों के लिए सरकार ने आत्मनिर्भर भारत योजना का जो सहाय हमें दिया, उसके लिए प्रधानमंत्री जी का मैं खूब खूब आभार मानती हूँ और उन्हें तहे दिल से धन्यवाद देती हूँ। जय हिंद, जय भारत।
જય શ્રી કૃષ્ણ.
આપ સૌને મારી વિનંતી કે મારે એને પછી ચોસઠ વર્ષથી દાહોદમાં રહું છું અને દાહોદમાં થોડી પ્રગતિ કરવા માટે થોડી આપ સૌની મદદ મળી નગરપાલિકા તરફથી. બેનની ખબર પડી એટલે અમે લોન લીધી, દસ હજારની મેં પૂરી કરી. તે ઉપરાંત પછી વીસ હજારની પૂરી કરી. ત્યારે અત્યારે મને પચાસ હજારની લોન મળી અને મારે કોરોના કાલથી થોડી સારા ચાલે, ધંધો બધું સારું ચાલે છે. આ બધાને સૌનો આભાર છે અને વિનંતી.